કોઈ નહીં આડા, કોઈ નહીં. મારો વિષય હતો, સાઈડમાં હાલો બધા.
સોશિયલ મીડિયાના માધ્યમથી પરિચિત થઈ રચાયેલા સંબંધના કરુણ અંજામના ઘણા કિસ્સાઓ આપ સૌએ જોયા અને સાંભળ્યા હશે, ત્યારે આજ સોશિયલ મીડિયાના કારણે સુરતમાં ફરી એકવાર ગ્રીષ્માકાંડ જેવી ગંભીર ઘટના બનતા રહી ગઈ હતી. હાથમાં તલવાર અને પથ્થર લઈને પોલીસ સામે થયેલા યુવકના આ દ્રશ્ય સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બરાસરી ગામના છે. બરાસરી ગામના એક પરિવારની યુવતીને વડોદરાના એક યુવક સાથે મિત્રતા ઇન્સ્ટાગ્રામ પર થતા બંને એકબીજાની નજીક આવ્યા હતા. જોકે થોડા સમય બાદ યુવતીએ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દેતા યુવક ગુસ્સે થયો હતો અને એક તરફી મિત્રતામાં અંધ બનેલ બેબાકડો પાગલની જેમ વડોદરાથી સુરત પલસાણાના બરાસરી ગામ ખાતે યુવતીના ગામમાં ખુલ્લી તલવાર લઈને ધસી આવ્યો હતો.
આજરોજ પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં બારાસડી ગામમાં એક ચોવીસ વર્ષના નીલ નામના વડોદરા ખાતે રહેતા યુવકને ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતાના સંબંધ થઈ ગયેલા. એ બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને પછી કોઈ કારણસર બંને વચ્ચે ઝઘડો થતા અને અન્ય પ્રશ્નો ઊભા થતા આ આ એકતરફી મિત્રતામાં રચેલ યુવકે ગામમાં આવી અને ક્યાંકથી તલવાર જેવા હથિયારની વ્યવસ્થા કરી અને એ છોકરીના ઘરે જઈ એને અને એના માતા પિતાને હેરાન પરેશાન કરવાની કોશિશ કરવાની હકીકત ખબર પડતા ગણતરીની મિનિટોમાં જ પલસાણા પીસીઆર ત્યાં પહોંચી ગયેલી.
જોકે ખુલ્લી તલવાર સાથે ગામમાં ધસી આવેલ યુવકને જોઈને સ્થાનિકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. બનાવની જાણ તુરંત જ પલસાણા પોલીસને કરવામાં આવી હતી. ફરિયાદને લઈને પલસાણા પોલીસ મથકના બીટ જમાદાર સ્થળ પર ગયા હતા, જ્યાં વાતચીત દરમિયાન એકાએક યુવકે ઉશ્કેરાઈ જઈને જમાદારને તલવાર મારી દીધી હતી, જેને લઈને હાજર જમાદાર લોહી લુહાણ થઈ જતા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. માથા ફરેલા યુવકના આતંકને લઈને પલસાણા પોલીસ મથકના પીઆઈ વીએલ ગાગિયા વધુ કાફલા સાથે સ્થળ પર દોડી ગયા હતા અને યુવકને શાંતિથી સમજાવવાના પ્રયાસો કર્યા હતા. જોકે યુવક ન સમજતા આખરે પીઆઈએ રિવોલ્વર કાઢી હતી, છતાં યુવક ટસનો મસ ન થયો હતો અને પોતાની જાત પર પથ્થર મારવા લાગ્યો હતો.
ગંગાધરા આઉટપોસ્ટના સ્ટાફને જાણ કરતા એ સ્ટાફે તાત્કાલિક પહોંચી જઈ અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ યુવકને સમજાવવાના, અટકાવવાના તમામ પ્રયત્ન કરેલા અને એ દરમિયાન એ યુવક એ યુવતી કે કોઈ યુવતીના પરિવારજનને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચાડે અને કોઈને કોઈ પણ રીતે શારીરિક નુકસાન કે શારીરિક ઈજા ના થાય એના માટે જે ગંગાધરા આઉટપોસ્ટનો સ્ટાફ અને પલસાણા પીસીઆરે ઇન્ટરવીન કરી અને નિકેત ગાંગાણી નામના હેડ કોન્સ્ટેબલ જે ગંગાધરા આઉટપોસ્ટ પર કામ કરે છે, એમણે હિંમતભેર એ આરોપી પાસે જઈ અને એને રોકવાના પ્રયત્ન કરેલ અને આ પ્રયત્ન દરમિયાન આ આરોપી જે ચોવીસ વર્ષીય યુવક છે એણે તલવારથી અમારા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને માર મારેલ છે. અત્યારે હેડ કોન્સ્ટેબલની તબિયત સારી છે અને જે સ્ટીચીસ લેવાના હતા એ લેવાઈ ગયા છે.
એક હાથમાં રિવોલ્વર અને બીજા હાથમાં પથ્થર રાખી પલસાણા પોલીસ મથકના પીઆઈ વીએલ ગાગિયા તેમજ હાજર પોલીસ સ્ટાફે પોતાની સૂઝબૂઝથી યુવકને પકડી લીધો હતો અને યુવકના હાથમાં રહેલ પથ્થર અને તલવાર છોડાવી પોલીસ મથકે લઈ ગયા હતા. ત્યારે હાજર લોકોએ એક તરફી મિત્રતામાં પાગલ થઈ ગયેલા યુવકની ભવાઈ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધી હતી. હાલ યુવક વિરુદ્ધ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે દોઢ કલાકના ડ્રામા બાદ યુવક પોલીસ પકડમાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે લોક સતર્કતા અને પોલીસની સૂઝબૂઝના કારણે શહેરમાં વધુ એક ગ્રીષ્મા કાંડ જેવી ઘટના બનતા રહી ગઈ હતી.
પોલીસ જૂની આઈપીસીની ત્રણસો સાત સેક્શન અને બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે અને જે છોકરીને અને એના પરિવારને હેરાન કરવાની આ યુવકે કોશિશ કરેલી છે એનો અલાયદો ગુનો પોલીસ દાખલ કરશે. તાત્કાલિક પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમો પણ ત્યાં પહોંચી જઈ અને એ તરફી મિત્રતાના સંબંધમાં રચેલ આ યુવકને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને એના હાથમાં જે દેખાય છે એ હથિયાર પણ પોલીસે કબજે કરેલી છે અને આગળની કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આ બનાવ સંદર્ભે કરવામાં આવશે. હું પલસાણા પોલીસની ટીમ અને આ હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને એમના હિંમતભર્યા કૃત્ય માટે અભિનંદન આપું છું અને કોઈપણ પ્રકારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ગામમાં પોલીસે થવા દીધેલ નથી.